બનાસકાંઠા જિલ્લામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે પણ બુટલેગરો અવનવા કિમિયા અજમાવી રહ્યા છે, ત્યારે પાલનપુર એલસીબી પોલીસે દારૂની હેરાફેરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં પિકઅપ ડાલામાં ગુપ્ત ખાનું બનાવી દારૂની હેરાફેરી થતી હતી. પાલનપુર એલસીબી પોલીસે ચંડીસરથી કુસ્કલ પાટિયા વચ્ચે આવેલી એક હોટલની આગળથી બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. પોલીસે ઇરફાન ખાન સિકંદર ખાન સિંધી નામના આરોપીને તેના પિકઅપ ડાલા સાથે ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણાની સૂચના અને એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન હતો તે સમયે મળેલી બાતમીના આધારે આ સફળ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલ આરોપી ઇરફાન ખાન જે હાલ દાંતીવાડાના ડાંગિયા મડાણા અને મૂળ પાલનપુરના ભટામલ મોટીનો રહેવાસી છે. તેણે પોતાના પિકઅપ ડાલામાં ખાસ ગુપ્ત ખાનો બનાવ્યા હતા. આ ગુપ્ત ખાનાઓમાં તેણે ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 1099 બોટલ અને ટીન છુપાવ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી રૂપિયા 3,29,339ની કિંમતનો દારૂનો જથ્થો અને પિકઅપ ડાલા સહિત કુલ રૂપિયા 6,34,339નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસની વધુ તપાસમાં ખુલાસો થયો છે કે આ દારૂનો જથ્થો કમલસિંહે ભરી આપ્યો હતો અને મહેસાણાના હાલાજી ઠાકોરે મંગાવ્યો હતો. આ ત્રણેય આરોપીઓએ સાથે મળીને ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો અનધિકૃત રીતે ચોરી છુપીથી ગુજરાતમાં ઘુસાડવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું. આ મામલે ગઢ પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને નાસી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.